ગુજરાતમાં સિંહના ટોળાના હોવાની કહેવતને ફરી એકવાર ખોટી પુરવાર ઠરતી ઘટના બની છે. રાજુલા તાલુકાના કોવાયા ગામ નજીકથી દસ સિંહોનું વિશાળ ટોળું નીકળ્યું, જેનો વિડીયો સોશિયલ media માં viral થઈ ગયો છે. આ ઘટનાથી ગામ લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. વન વિભાગ તપાસમાં જોતરાઈ છે. ઘટના ગઈ રાત્રિની છે, તો જ્યારે રાત્રિના દસ વાગ્યાની આસપાસ દસ સિંહોનું ટોળું શિકારની શોધમાં કોવાયા ગામની ભાગોળે પહોંચ્યું. પાનની શોપ નજીકના બ્રિજની નીચેથી આ વન્યજીવો નીકળ્યા કે જેની પાસે ગામના યુવાઓએ વિડીયો રેકોર્ડ કર્યો અને વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે કેટલા મોટા ટોળામાં સિંહો રસ્તો પાર કરીને જંગલ તરફ જઈ રહ્યા છે. પાનની શોપ ચાલુ હોવાથી અને ત્યાં લોકો હાજર હોવાથી સિંહો નજીક આવ્યા, પણ તરત પરત વળ્યા અને જંગલ તરફ ભટક્યા. એટલે કે ગામ લોકોએ જણાવ્યું કે આટલા મોટા ટોળાને જોતા તો ડર લાગ્યો, રાત્રે બાળકોને ઘરની બહાર ન મોકલવાનું થયું. અને આ વિડીયો ટ્વિટર, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર હજારો વખત શેર થયો છે, જેમાં લોકો આ કહેવતને લઈને મજાક કરી રહ્યા છે. વન વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે ગીર જંગલની નજીક હોવાથી સિંહોની હિલચાલ વધી છે. તેઓએ ગામડાઓમાં જાગૃતિ અભિયાન ચલાવવાનું જણાવ્યું અને રાત્રે બહાર ન નીકળવાની સલાહ આપી. આ ઘટનાથી વન્યજીવોના વધતા વિસ્તાર અને માન્ય માનવ વન્યજીવી સંઘર્ષ પર ફરી ચર્ચા શરૂ થઈ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.